ભાવનગરના ગઢેચી રોડ પર પાણીની લાઈન તૂટી જતા લોકોએ વ્યક્ત કર્યો રોષ. ભાવનગર શહેરના ગઢેચી રોડ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી નવી પાણીની લાઈન નાખવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામ દરમિયાન કેટલાક ઘરોની જૂની લાઈન તૂટી જતા સ્થાનિક લોકોને પાણીને લઈ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાણી આવતું બંધ થતાં સ્થાનિકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો અને સ્થળ પર જ ભેગા થઈને હોબાળો મચાવ્યો હતો. લોકોએ જણાવ્યું હતું કે પાલિકા દ્વારા કામ ચાલી રહ્યું છે ત્યારે કોઈ યોગ્ય દેખરેખ રાખવામાં આવી નથી, જેના કારણે ઘરોમાં જતી લાઈનો તૂટી ગઈ છે. સ્થાનિકોએ પાલિકાને તાત્કાલિક મરામત કરવાની અને નિયમિત પાણી પુરવઠો શરૂ કરવાની માગણી સાથે ચેતવણી આપી કે જો સમયસર સમસ્યા ઉકેલાશે નહીં તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. બીજી તરફ પાલિકા અધિકારીઓએ જણાવ્યું કે કાર્ય દરમિયાન થયેલા તૂટેલા જોડાણોની માહિતી મળતા જ મરામતની ટીમને મોકલવામાં આવી છે અને જલ્દી પાણી પુરવઠો પુનઃ શરૂ થશે. અધિકારીઓએ નાગરિકોને ધીરજ રાખવાની અપીલ પણ કરી છે.
મારું નામ અજય સાગરિયા છે. આજે આ ગઢેચી રોડ ઉપર ગટર કનેક્શન અને પાણીના કનેક્શનની લાઈન જ્યારે દોડાવવામાં આવી છે ત્યારે ગરીબ લોકોના ગટર કનેક્શન અને પાણીના કનેક્શન તોડી નાખવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને હું વિનંતી કરું છું કે આ ગરીબ લોકો રહી છે, ટકનું લઈને ટકનું ખાવાવાળા લોકો રહી છે, તો તમારે અહીં કોઈ પણ જાતની વ્યવસ્થા કર્યા વગર તમે જ્યારે ગટર કનેક્શન અને પાણીનું કનેક્શન તોડી નાખવામાં આવે છે ત્યારે તમારે આને સંપૂર્ણપણે વ્યવસ્થા કરી દેવી જોઈએ. ગટર લાઈન અને પાણીની લાઈન જો તૂટી ગઈ છે એની પણ મરામત કરવી જોઈએ અને ટાઉન પ્લાનિંગ પ્રમાણે તાત્કાલિક ધોરણે આ કામગીરી પૂર્ણ થાય. અને તમે જોઈ રહ્યા છો કે માત્ર ને માત્ર આ લોકો ખાડા પૂરીને જતા રહ્યા છે, તો ત્યાં પણ તાત્કાલિક ધોરણે રસ્તાનું કામકાજ કરવામાં આવે.